બજેટમાં થતી આવક અને બજેટમાંથી થતો ખર્ચ, આને બે પાર્ટમાં ડિવાઈડ કરીશું. બે પાર્ટ કયા કયા હશે? તો કે જો, મહેસૂલ અને મૂડી. મહેસૂલને ઇંગ્લિશમાં કહેવાય રેવન્યુ, મૂડીને ઇંગ્લિશમાં કહેવાય કેપિટલ. બજેટમાં આવક જે છે એ બે પ્રકારની હશે, મહેસૂલી આવક હશે અને મૂડી આવક હશે. બે પ્રકારના ખર્ચ હશે, મહેસૂલી ખર્ચ હશે અને મૂડી ખર્ચ હશે. તો સૌથી પહેલા આપણે શું જોવું છે? તો કે આવક. આવકનો પોર્શન જોઈએ તો કે ભાઈ જો, મેં અહીંયા બહુ જ શોર્ટ અને સ્વીટમાં બધી વસ્તુઓ લખેલી છે. મહેસૂલી આવક એટલે કે રેવન્યુ ઇન્કમ, કે કેવી ઇન્કમ કે જે શોર્ટ ટર્મ માટે તમને આવવાની છે, કે જેને તમારે એકવાર આવી ગયા પછી પરત નથી આપવાની, મતલબ કે એની ઉપર કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવાનું થતું કે પૈસા પાછા આપવાના નહીં. આપણે કોઈક પાસેથી 2 લાખ રૂપિયાની લોન લઈએ તો પૈસા આપવા પડે કે નહીં 2 લાખ પાછા? તો મતલબ આને તમારે રેવન્યુ ઇન્કમ ના કહી શકો. ઓન the other side તમારી આવક, મતલબ તમે જે દર મહિને પગાર લો છો તો એ પગાર કેવો થાય? Revenue income. તો કે જો ટૂંકા ગાળાની આવક કે જે મેળવ્યા પછી પાછી આપવાની નથી. બીજી વસ્તુ, એની ઉપર વ્યાજ ચૂકવવાનું હોતું નથી. જે આવક ઉપર વ્યાજ ચૂકવવાનું ના હોય એને મહેસૂલી આવક કહેવાય. બીજી વસ્તુ, જવાબદારી ઉપસ્થિત થતી નથી, મતલબ તમારી કોઈ લાયબિલિટી બનતી નથી. ઓકે, એ તમારો જ પગાર છે, તમારો હક છે. પછી તો કે દેવામાં કઈ વધારો થતો નથી, આનાથી કોઈ દેવું ચડે નહીં. રાઈટ? તમને જે દર મહિને સેલેરી મળતી હોય એનાથી કોઈ દેવું ચડે? તો કે ના ચડે. ઓકે, પછી નિયમિત પ્રકૃતિની હોય, દર મહિને આવતી રહે, રિકરિંગ. ઓકે, દર મહિને વસ્તુ આવતી રહેશે. તો કે વધારે જો તમારી મહેસૂલી આવક હોય, મતલબ દેશના કોન્ટેક્સથી વિચારો, સરકાર પાસે વધારે મહેસૂલી આવક હોય તો એની નાણાકીય સ્થિતિ બહુ સારી કહેવાય, કઈ કે દર મહિને એની પાસેથી આટલા પૈસા આવતા હોય છે. અને ભવિષ્યની પેઢી માટે કોઈ જ ભાર નથી. શું કામ ભાર નથી? તમે આ વસ્તુ વિચારો, શું કામ એ ભવિષ્યની પેઢી માટે ભાર નથી? મહેસૂલી આવક શું કામ ભવિષ્યની પેઢી માટે ભાર નથી? પરત નથી કરવાની. બીજી વસ્તુ, કોઈ દેવું નથી. ઓકે, તમે વિચાર કરો, તમારા બાપ દાદાએ લોન લીધી હોય, ઓકે, 2-4 લાખ રૂપિયાની, 2-3 કરોડ રૂપિયાની, તમારે જો ભરવી પડે તો એ ભવિષ્યની પેઢી માટે શું થાય? બોજ થાય. પણ તમારા બાપ દાદા 2-3 કરોડનું સોનું રાખીને ગયા હોય તો હે મોજે મોજ કરો, સવાર ઉઠો આરામથી 11-12 વાગે, ઓકે, ચા પાણી પીઓ, એકાદ વાગે બજારમાં બહાર નીકળો, 4 વાગે પાછા, 6 વાગ્યા સુધી હુઈ જાઓ, 6 વાગે પાછા બહાર નીકળો, રાતના 2-3 વાગ્યા સુધી રખડો, આ મોજની જિંદગી. ઓકે, શું કામ? ખાતામાં 2-3 કરોડ રૂપિયા, મતલબ જે આપણી પેઢી છે એમાં 2-3 કરોડ રૂપિયા પડ્યા છે. Okay, right. On the other side બાપ દાદાએ દેવું કર્યું હોય તો સવાર ઉઠો, કામ કરવા માટે જાઓ, ઓકે, રાત પડીને પૈસા કમાઈને ચૂકવો, વ્યાજ ચૂકવો. તો આ સતત પ્રોસેસ ચાલતી. તો મહેસૂલી અગેન સમજીએ, ટૂંકા ગાળાની હોય, વ્યાજ ચૂકવવાનું હોતું નથી, જવાબદારી કોઈ ઉપસ્થિત થતી નથી, દેવામાં કોઈ વધારો થતો નથી, નિયમિત પ્રકૃતિની હોય, દર મહિને આવતી જ રહેશે કે સતત એક સમયગાળા માટે આવતી જ રહેશે. વધારે મહેસૂલી આવક હોય તો અર્થતંત્રની સ્થિતિ સારી કહેવાય, સરકારની સ્થિતિ સારી કહેવાય. ભવિષ્યની પેઢી એટલે ભવિષ્યની કોઈ સરકાર આવે તો એની ઉપર પણ કોઈ પણ પ્રકારનો બોજ બનતો નથી. એક્ઝામ્પલ, કરની આવક, સરકારને જે સરકાર વસૂલે છે એ ટેક્સની આવક થતી હોય, ટેક્સ સિવાયની આવક થતી હોય, સરકારે કોઈને લોન આપી હોય, ઓકે, સરકારે કોઈ મતલબ લેટ્સ સે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને લોન આપી હોય 1 લાખ કરોડની, એની ઉપર જે ઇન્ટરેસ્ટ આવે, એની ઉપર જે વ્યાજ મળે એ બી સતત મળતું રહે, ઓકે, નિયમિત મળતું રહે.
તો એને શું કહેવાય? મહેસૂલી આવક. બીજી વસ્તુ મૂડી આવક. મૂડી આવકનો મતલબ એ થાય, જે આવક તમને મળે એના પછી તમારે પાછી પરત કરવાની હોય. સામાન્ય રીતે તમે વિચાર કરો કે લોન, ઓકે, તમે કોઈ જગ્યાથી લોન લો છો તો એક સાથે તમને 2 લાખ રૂપિયા આવી જાય, પણ એ પાછા 2 લાખ દેવા તો પડશે ને. તો આને કહેવાય કેપિટલ ઇન્કમ. તો કે આવક મેળવો પછી એને પરત કરવાની હોતી નથી, વ્યાજ ચૂકવવું પડે, જવાબદારી ઉપસ્થિત થાય, તમારી લાયબિલિટી બને, સરકારની સંપત્તિમાં ઘટાડો થાય, દેશનું જાહેર દેવું વધે. સરકારની સંપત્તિમાં કઈ રીતે ઘટાડો થાય સમજીએ. મૂડી આવક મતલબ કે બહુ જ મોટા પ્રમાણમાં એક આવક આવે તમારી પાસે. સરકાર નક્કી કરે કે આપણે આપણી એર ઇન્ડિયા જે છે એને વેચી નાખવી છે. સરકાર નક્કી કરે કે એર ઇન્ડિયાનું આપણે સેલ કરી દેવું છે. એર ઇન્ડિયા જ્યારે સરકારની હતી ત્યારે એ સરકારની શું હતી? તો હવે સરકારે વેચી નાખી, સંપત્તિમાં શું થયો? ઘટાડો થયો. બીજી વસ્તુ, દેશનું જાહેર દેવું વધે. શું કામ? તો કે સરકાર એવું નક્કી કરે કે ભાઈ આપણી તો દેશમાં ખાદ છે, 2-3 હજાર કરોડ રૂપિયાની ખાદ છે, આપણે 3,000 કરોડ જે છે એ ઉધાર લાવવા પડશે. તો 3,000 કરોડ સરકાર ઉધાર લાવે તો દેશનું શું વધે? દેવું વધે. પછી અનિયમિત પ્રકૃતિની હોય, દર મહિને મૂડી આવક ના થાય. ઓકે, સરકારને જ્યારે જરૂર પડે ત્યારે એ લે, તો 2-4 મહિને, વર્ષે એક જ વખત લેતા હોય. વધારે તમારી મૂડી આવક હોય તો તમારી સ્થિતિ શું ગણાય? નબળી ગણાય. શું કામ? સરકારે એવું નક્કી કરે કે ભાઈ આપણે આપણા બધા જે નિગમો છે બધા નિગમોના અમુક નિગમો વેચી મારો, ઓકે, આપણે પૈસાની જરૂરિયાત છે. તો એક રીતે તમને તો દેખાય, ઓહો સરકાર તો જો બધા નિગમો વેચે છે, ઓકે, પૈસા આવે છે, મૂડી આવક કેટલા જોરદાર રૂપિયા આવે છે. પણ તમને ખબર નહીં, તમને ખબર હોવી જોઈએ ભાઈ શું કામ વેચવાની જરૂર પડી. એટલે જરૂર પડી કારણ કે બીજી જગ્યાએથી પૈસા નહીં આવતા. તો એર ઇન્ડિયા શું કામ વેચવું પડ્યું? સરકાર નહોતું ચલાવી શકતી વ્યવસ્થિત રીતે, લોસમાં ચાલતું હતું. ઓકે, સરકાર ઉપર બર્ડન હતું આખી એર ઇન્ડસ્ટ્રીને ચલાવવું, તો એના માટે સરકારે શું કર્યું? એર ઇન્ડિયાને વેચી નાખ્યું. તો ભાઈ વધારે પ્રકારની મૂડી આવક હોય તો એ બહુ સારી ગણાય નહીં નાણાકીય સ્થિતિ. બીજું, ભવિષ્યની પેઢી માટે ભાર બને. શું કામ? સરકાર આજે એક વ્યક્તિ મતલબ સરકાર લોન લે, સરકાર તો 5 વર્ષ છે, સરકાર લોન લે 20 વર્ષ માટે, જે બહુ મોટી લોન લેવામાં આવતી હોય 3-4 હજાર કરોડની, સરકાર 20 વર્ષ માટે લે, તો આજે 5 વર્ષ છે, પછી નવી સરકાર આવવાની, તો નવી સરકારને તો વિરાસતમાં એ લોન મળે, સમજાય છે? ઓકે, વારસામાં એ લોન મળે જૂની સરકારે લીધી હોય, તો ભવિષ્યની પેઢી માટે શું છે? તો કે ભાર છે. તો કે એક્ઝામ્પલ, સરકાર દ્વારા લોન લેવામાં આવે, પોતાની કોઈ કંપની વેચી દેવામાં આવે, ફોર એક્ઝામ્પલ એર ઇન્ડિયા, તો આને શું કહેવાય? મૂડી આવક. ક્લિયર થાય છે? સમજાણી વસ્તુ? એક હોય મહેસૂલી આવક, એક હોય મૂડી આવક. આના જ કોન્ટેક્સ્ટમાં હવે જ્યારે ખર્ચ કરે તો એને કહેવાય મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. મહેસૂલી ખર્ચ એટલે કેવો? તો કે નિયમિત, એટલે કે રોજ બરોજ કરવામાં આવતો હોય. બીજી વસ્તુ, ટૂંકા ગાળા માટે કરવામાં આવતો હોય. આ ખર્ચ સરકાર કરે તો એનાથી કોઈ સંપત્તિ બનતી નહીં. ઓકે, કોઈ મૂડીનું નિર્માણ નહીં થતું. તમે કોઈ એમ્પ્લોયને સેલેરી આપો તો એ કંઈ તમારી સામે મૂડી નહીં બનાવતો, એ તમારો ખર્ચો છે. ઓકે, દર મહિનાનો. આ ખર્ચ સરકારની સંપત્તિનું કોઈ સર્જન કરતું નથી. નિયમિત પ્રકૃતિ હોય, દર મહિને ચૂકવવા જ પડે. સરકારને જે પગાર આપવાનો હોય દર મહિને ચૂકવવા જ પડે, તો એ પ્રકારનો મહેસૂલી ખર્ચ છે. પછી જાહેર દેવું ઓછું થતું નથી, આનાથી દેવું કોઈ ઓછું થાય જ નહીં. આ ખર્ચ તો તમારે દર મહિને કરવાનો જ છે, તો તમારે એનાથી જે તમારી ઉપર બોજ છે એ બોજ કંઈ ઓછો થતો નથી. એક્ઝામ્પલ, પગાર માટે જે ખર્ચ કરવામાં આવતો હોય તે. ઓન the other side મૂડી ખર્ચ. મૂડી ખર્ચ મતલબ કે capital expenditure. Okay, capital expenditure તો કે અનિયમિત ખર્ચ હોય, સરકાર 5 મહિને, 6 મહિને, વર્ષે એકાદ વાર કરે. બીજી વસ્તુ, લાંબા ગાળા માટે કરે. સરકાર કોઈ પણ પ્રકારની કંપની બનાવે કે કોઈ પણ પ્રકારની સંપત્તિનું સર્જન કરે કે સંપત્તિ વસ્તુને પરચેઝ કરે, તો એનો ઉદ્દેશ્ય હોય લાંબા ગાળા માટેનો કે આનાથી મને જે છે એ આ હું મૂડી ખર્ચ, તમે કોઈ વખત ઘર લ્યો, તમારું ફ્લેટ પરચેસ કરો કે તમે તમારું મકાન પરચેસ કરો, તો એને કેવો ખર્ચ કહેવાય? મૂડી ખર્ચ કહેવાય. શું કામ? કારણ કે એનાથી સંપત્તિનું સર્જન થાય છે, તમારી અસેટ બને છે, તમારી પ્રોપર્ટી બને છે. અને બીજી વસ્તુ, લાંબા ગાળા માટે. તમે એવું નહીં કે આ તો ઘર લીધું, 1-2 મહિના રહીશું પછી વેચી મારશું, એવું નહીં હોતું. તો લાંબા ગાળા માટે હોય. આ ખર્ચથી સરકારની સંપત્તિનું શું થાય? સર્જન થાય. બીજી વસ્તુ, જાહેર દેવું ઘટે. કઈ રીતે? તો કે અપ્રત્યક્ષ રીતે ઘટે. શું કામ? કારણ કે સંપત્તિ હોય, સંપત્તિથી શું થશે? વૃદ્ધિ થશે. વૃદ્ધિથી રોજગારી વધશે, રોજગારીથી આવક વધશે. માની લઈએ સરકાર કોઈ કંપની બનાવે છે, ઓકે, તો કંપની બનાવવામાં સરકાર ખર્ચો કરે, ઓકે, ખર્ચો કરે તો સરકારનો એવો ઉદ્દેશ્ય છે કે ભાઈ આ કંપની કરશું, આમાં આપણે કામગીરી કરશું, તો એનાથી કંઈક આવક થશે આપણને. ઓકે, તો સરકાર શું વિચારે? એક કામ કરો, એક કંપની બનાવો, પૈસા ઇન્વેસ્ટ કરો, ખર્ચો કરો, મૂડી ખર્ચ કરો. મૂડી ખર્ચ કરશે તો એનાથી શું થશે? પોતાની સંપત્તિ બનશે. સંપત્તિથી એમ કહેશે કે હવે અહીંયા માણસો લાવો, તો માણસોને કામ ઉપર રાખશે. કામ માણસો કરશે તો કંઈક વસ્તુની નવી પ્રોડક્ટ બનશે, પ્રોડક્ટ વધશે તો માર્કેટમાં વેચાશે, માર્કેટમાં વેચાશે સામે પૈસા આવશે. તો જાહેર દેવું અપ્રત્યક્ષ રીતે ઘટે. સરકાર એવું વિચારે કે આનાથી જે મને આવક થશે એ હું ક્યાંક મારે જે દેવું હોય છે ભરવાનું વાઇન્ડ અપ કરી દઈશ, એની સામે સેટ ઓફ કરી દઈશ કે આમાંથી હું 2000 કરોડ કમાઈશ તો ક્યાંક મારે 2000 કરોડ ભરવાના હશે ત્યાં હું ભરી દઈશ. તો અલ્ટિમેટલી જાહેર દેવું શું થાય? ઘટે. એક્ઝામ્પલ્સ, નવી ટેકનોલોજી માટે થતો ખર્ચ. Let's say 5G technology તમારે બનાવવી હોય તો સરકાર એવું 5G ટેકનોલોજીને એસ્ટાબ્લિશ કરે, સ્પેક્ટ્રમનું ઓક્શન કરે. ઓકે, તો સરકારને એવો ઉદ્દેશ હોય કે ભાઈ આ સ્પેક્ટ્રમ બનાવીશું, સ્પેક્ટ્રમ વેચાશે તો એનાથી આપણને આવક થશે, આપણને જે આવક થશે એને આપણે ક્યાંક આપણું જે દેવું હશે એ દેવામાં આપીશું તો એનાથી આપણો જે દેવું હશે એમાં ઘટાડો થશે. તો આવા ચાર પ્રકારની વસ્તુ હોય: મહેસૂલ આવક, મૂડી આવક, મહેસૂલ ખર્ચ અને મૂડી ખર્ચ. મહેસૂલ વાળો જે શબ્દ આવે, રેવન્યુ જે શબ્દ આવે, ત્યાં તમારે હંમેશા સમજવાનું ટૂંકા ગાળાની વસ્તુ છે. મૂડી કે કેપિટલ શબ્દ જે આવે ત્યાં તમારે હંમેશા સમજવાનું શું કે લાંબા ગાળા માટેની વસ્તુ છે. ક્લિયર થાય છે? સમજાણી વસ્તુ મગજમાં બેઠી? કોઈ ડાઉટ, કોઈ પ્રશ્નો? અહીંયા સુધી આજનો સેશન રાખીશું. ચલો, અહીંયા સુધી આપણો આજનો સેશન રાખીએ. ફરી પાછા મળીશું નેક્સ્ટ સેશનમાં. Till that, have a good time. To.